ધારી ગામમાં જેઠો ઠક્કર સત્સંગી થયેલા અને પોતે બહુ બળિયા હતા, એટલે કોઈથી દબાતા નહીં. ગામમાં બીજા પંથીઓનું જોર અને એકાદ અધિકારી પણ તેમને મેળવાળા હતા. જેઠા ઠક્કર ચુસ્તપણે ધર્મનિયમ પાળે, નીતિથી વ્યવહાર કરે, એથી લોકોને એમના તરફ બહુ સદભાવ હતો. પણ પેલા દ્વેષીઓ તે દેખી શકતા નહીં, તેથી દ્વેષ રાખીને ધર્મ છોડાવવાનો દુરાગ્રહ સેવતા. પણ જેઠાભાઈ તો ભારે દ્રઢતાવાળા પાકા સત્સંગી હતા, તેથી તેમની આશા નિષ્ફળ નીવડી. પછી અધિકારી અમલદારને મળી ખોટી રીતે વાંકમાં લઈને તે લોકોએ જેઠાભાઈને નજરકેદમાં નાખ્યા. બે ત્રણ દિવસ થઈ ગયા પણ તેમને ઘેર જવા આવવા દીધા નહીં, તેમજ સગા સંબંધીઓને પણ મળવાની બંધી કરી. પૂજાપાઠ કર્યા સિવાય અન્નજળ બિલકુલ લીધું ન હતું, છતાં તે નિર્દય લોકોએ તેમને છોડ્યા નહીં. એવામાં કોઈ કામ પ્રસંગે વડોદરા રાજ્યમાંથી મીર સાહેબ ધારી ગામે એ ગાયકવાડી મહાલ હોવાથી આવ્યા. જેઠોભાઈ સરકારી દવા જેઠોભાઈ સરકારી મોદીખાનું રાખતા, તેથી મીર સાહેબના જાણીતા માણસો તેની દુકાને ગયા, પણ જેઠોભાઈ ઠક્કર હાજર નહીં અને દુકાન બંધ હતી. પૂછપરછ કરતાં માલુમ પડ્યું કે તેમને નજરકેદમાં આ રીતે રાખ્યા છે. મીર સાહેબના માણસોએ તુરત જ મીર સાહેબને વાત કરી કે આપણા મોદી સ્વામિનારાયણનો ધર્મ પાળે છે, તેથી લોકોએ ખોટી રીતે તેમને હેરાન કરવા નજરકેદમાં રાખ્યા છે ને આજ ત્રણ દિવસથી મોદીએ અન્નજળ લીધું નથી, કારણ કે તે સ્નાન અને પૂજાપાઠ કર્યા વિના અન્નજળ લેતા નથી. આટલી વાત સાંભળતા તો મીર સાહેબ પોતે તુરત જ લશ્કરી ડ્રેસમાં મારતે ઘોડે જ્યાં મોદીને નજરકેદમાં રાખ્યા હતા ત્યાં ગયા અને તત્કાળ તેમને ત્યાંથી છૂટા કરીને ઘેર મોકલી દીધા. જે જે લોકોએ તેમને હેરાન કરવામાં સાથ આપેલો તે બધાને રૂબરૂ બોલાવીને આકરામાં આકરો ઠપકો દીધો અને કહ્યું, જો હવે પછી મોદીને કાંઈ પણ કનડગત કરી છે તો હું તમારી ખબર લઈ નાખીશ. આમ મીર સાહેબે એ વખતે સત્સંગનો પક્ષ રાખીને હરિભક્ત જેઠાભાઈને નજરકેદમાંથી છોડાવેલા. જ્યારે જ્યારે વડતાલ મંદિરનું બાંધકામ ચાલતું હતું એ વખતે મંદિર માટે જોઈતા માલદાણનું માલનું દાણ આપવું પડતું. ધર્માદા સંસ્થાઓ માટે દાણ માફી મળી શકતું હતું, તેથી મંદિર તરફથી દાણ માફી માટે પ્રયાસ કરેલો, પણ સફળતા મળેલી નહીં. એ વખતે સદગુરુ ગોપાળાનંદ સ્વામી પોતે પેટલાદ ગયા અને ત્યાં કસિયાભાઈ અમીન મોટા અમલદાર હતા, તેમને મળ્યા. સરકારી કામકાજ તેમના હસ્તક હતું, તે જે ધારે તે કરી શકે આવી તેમની ગાયકવાડ સરકારમાં પ્રતિષ્ઠા હતી. પરંતુ શરૂ પરંતુ શરૂમાં સત્સંગ તરફ તેને દ્વેષભાવ હતો. સ્વામીએ દાણ માફી માટે વાત કરી પણ કસિયાભાઈએ કાંઈ ધ્યાન આપ્યું નહીં. તેથી સ્વામીએ ફરી આગ્રહપૂર્વક કહ્યું, છતાં તેમણે ના પાડી. એ વખતે સ્વામીની આંખ ફરી. આ વખતે મીર સાહેબ કસિયાભાઈની પાસે જ બેઠા હતા. સ્વામીએ પુણ્ય પ્ર પુણ્ય પ્રકોપ કરી જરા ઊંચા અવાજે બોલ્યા કે કસિયાભાઈ, તમે આ શું કહો છો? સ્વામીની આ મુખાકૃતિ જોઈને મીર સાહેબ તુરત જ સમજી ગયા. એટલે કસિયાભાઈને ધીરે રહીને કહ્યું કે સાંભળો કસિયાભાઈ, આ મહાત્મા કોઈ ઓર છે હો. તેઓ મહાસમર્થ યોગી છે. તેમની આંખ અત્યારે જુદી રીતની છે. જો તેઓ કુરાજી થશે તો તારે બહુ સહન કરવું પડશે. માટે તેઓ કહે છે તે ધ્યાન દઈને સાંભળો અને તેઓ રાજી થાય તેમ કરી આપો. મીર સાહેબ જેવા અધિકારીનું વચન માની કસિયાભાઈએ તુરત જ દાણ માફી માટે વ્યવસ્થા કરી દીધી. આમ મીર સાહેબે ત્યાં પણ સત્સંગનો પક્ષ રાખી સેવા કરેલી. તેઓ જ્યારે અયોધ્યા પ્રસાદજી મહારાજના સમયમાં અમદાવાદમાં સેનાપતિ તરીકે નિમાયેલા ત્યારે ત્યાં પણ મંદિરની કેટલીક સેવાઓ કરેલી. શ્રીપુરે સો અવરજેત સેના મુખ્યત્વમ મીરસંજ્ઞિતઃ. દુર્ગપુર મહાત્મ્યમાં અધ્યાય ઓગણીસ અને શ્લોક બાણું એમાં આ લખેલ છે. મીર સાહેબે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજને એક ઉત્તમ હાથી ભેટ આપ્યો હતો. એ સિવાય પણ તેમણે આર્થિક ઘણી સેવા કરી હતી. છેવટે મીર સાહેબ અમરેલીમાં રહેતા. જૂનાગઢના સદગુરુ સ્વામી નારાયણદાસજીએ એમને જોયેલા, તેથી તેઓ શ્રી તેમની વાતો કરતા. છેલ્લી વૃદ્ધ અવસ્થામાં તેઓ શ્રીજી મહારાજે આપેલી પાગની પૂજા કરી અત્યંત શ્રદ્ધાપૂર્વક માળા ફેરવા કરતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. આદર્શ ભક્ત ગાથામાંથી.